હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર વિષય કુહુ નો પાઠ આઠ ટામેટાની દડી, રમે દાદા દાદી ના પાઠ્યપુસ્તકની કેટલીક પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. આ પાઠનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને ચાર વિભાગમાં વહેંચેલો છે. આજે તેના પ્રથમ વિભાગમાં ગીત અને તેના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. ચાલો શીખીએ પાઠ આઠ ટામેટાની દડી, રમે દાદા દાદી. પ્રશ્ન એક, મજા કરીએ ગીતડું ગાઈએ. ગીતનું નામ છે હુતુતુ. જાણે રમવાની ઋતુ, બધા મારા ભેરુઓની ધમાલ મસ્તી કરતા કરતા ખીલવાની ઋતુ, હુતુતુ હુતુતુ. હોય શિયાળો કે વેકેશન, વરસાદે પણ રમવું. બારે મહિના ચાલતી અમારી કેવી મજાની ઋતુ, હુતુતુ હુતુતુ. હાર નહીં કે જીત નહીં, બસ રમવા માટે રમવું. સૌને સૌની રમતો હોય ને કોઈ ન બાકી રેતું તું, હુતુતુ હુતુતુ. તમે હુતુતુ વિશે શું જાણો છો? કહો. હુતુતુ એક પ્રાચીન રમત છે. આ રમત માટે એક નાનકડા મેદાનની જરૂર હોય છે. આ રમતમાં સામાન્ય રીતે એક ટીમમાં સાત ખેલાડીઓ રમી શકે છે. રમતા સમયે મેદાનની વચ્ચે એક રેખા ખેંચી લેવામાં આવે છે. એક ટીમના ખેલાડી રેખાની એક તરફ અને બીજી ટીમના ખેલાડી બીજી તરફ ઊભા રહે છે. એક ટીમનો ખેલાડી બીજી ટીમના ક્ષેત્રમાં હુતુતુ હુતુતુ એટલે કે કબડ્ડી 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 બોલતો બોલતો જાય છે. એ તેમાંથી કોઈ ખેલાડીને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરે છે. જો કોઈ ખેલાડીને સ્પર્શીને એક શ્વાસમાં જ મધ્ય રેખાને સ્પર્શી લે અથવા પોતાના ક્ષેત્રમાં આવી જાય તો એ ટીમને અંક મળે છે. આ પ્રકારે રમતનો ક્રમ ચાલે છે. જે ટીમના અંક વધારે હોય છે તે ટીમ વિજેતા થાય છે. જો અંક બરાબર રહે તો કોઈ ટીમ વિજેતા ન બનતા રમત પૂરી કરવામાં આવે છે. પ્રશ્ન બે, ઉપરના ચિત્રો જોઈને રમત ઓળખો. શિક્ષક કે તમારા ઘરના મોટેરાઓને પૂછી તેના વિશે બે બે વાક્યો લખો. અહીં ચિત્ર આપ્યું છે ગીલી દંડો અને સાતોડિયો રમતના.
એક, ગિલ્લી દંડો, તેના વિશે બે વાક્યો લખીએ. આ ગિલ્લી દંડોની રમતના સાધનો ગિલ્લી અને દંડો છે. આ જૂની રમત છે. ગામડાના બાળકો આજે પણ આ રમત રમે છે. સાધનોનો કોઈ ખર્ચ થતો નથી. તે બે કે તેથી વધારે બાળકો રમી શકે છે. તેમાં ગિલ્લી આંખ પર ના વાગી જાય તેની કાળજી રાખવી પડે છે. બીજી રમત સાતોડિયું. સાતોડિયું રમતમાં સાત સપાટ નાના પથ્થર હોય છે. તે એકબીજા પર ગોઠવવામાં આવે છે. તેમાં બે ટીમ હોય છે. એક ટીમ બોલ નાખીને ગોઠવેલા પથ્થર પાડી નાખે છે. બીજી ટીમ તે ગોઠવવા પ્રયત્ન કરે છે. પથ્થર ગોઠવવાના સમયે જ ગોઠવનારને બોલ વડે સામેની ટીમ સ્પર્શ કરી દે તો તે આઉટ થઈ જાય છે. આ રમત રમવાની મજા આવે છે. પ્રશ્ન ક્રમ ત્રણ, ચહેરા પર જુદા જુદા ભાવ લાવીને ફોટો એટલે કે સેલ્ફી એટલે સેલ્ફી પાડવાનો અભિનય કરો. પલક અને રુદ્ર તેમના દાદા દાદી સાથે વાતો કરે છે, તે ધ્યાનથી સાંભળો. પલક કહે, આ મેચમાં તો આપણે જીતી જવાના. રુદ્ર કહે, હા, ગયા મહિને રમાયેલી મેચમાં પણ આપણે જ જીતેલા ને. દાદા કહે, અલ્યા, તમે બે જણ વળી રમવા ક્યારે ગયેલા તે જીતી ગયેલા? પલક કહે, એમ નહીં દાદા, આપણી ટીમ જીતી હતી. દાદા કહે, આપણી ટીમ એટલે કે હું પણ ટીમમાં હતો? રુદ્ર કહે, અરે દાદા, ટીમમાં તમે નહોતા અને અમે પણ નહોતા, આ તો આપણા દેશની ટીમ જીતી હતી. દાદા કહે, તો એમ કહો કે આપણા દેશની ટીમ, બાકી તો જે રમે એ જ જીતે કે હારે. તમે તો ટીવી અને મોબાઈલમાં જ ગેમ જોયા કરો છો, એટલે તમારે વળી જીત શું કે હાર શું? પલક કહે, દાદા, અમે ક્રિકેટ કે ફૂટબોલ રમવા ક્યાં જઈએ? દાદા કહે, રમવું જ હોય એને માટે બીજી રમતો પણ હોય અને મેદાન પણ હોય જ. રુદ્ર કહે, આ બે સિવાય વળી કઈ રમતો? દાદા કહે, પૂછ તારી દાદીને, એ શું રમતા હતા? દાદી કહે, અમે તો ઘણી રમતો રમતા, પકડદાવ, મારદડી, ગીલી દંડા અને આંબળી પીપળી. રુદ્ર અને પલક એક સાથે, હે હે હે, તમે રમતા હતા શેરીઓમાં જઈને? દાદી કહે, નહીતર શું તમારી જેમ ઘરકુકડી થઈને રહેતા હઈશું? દાદા કહે, બહુ મજા આવે છોકરાઓ, આપણી આ બધી દેશી રમતો રમવાની. પલક મોઢું બગાડીને કહે, એવું જૂનું રમવામાં શી મજા આવે? દાદી કહે, અલી, રમ્યા વગર કેમ આવું કહે છે? એકવાર રમે તો ખબર પડે ને કે મજા આવે છે કે નથી આવતી. રુદ્ર કહે, તો તો અમને પણ દેશી રમતો શીખવો ને.
દાદા કહે, ચોક્કસ, તમે એકવાર દેશી રમતો રમવા માંડો તો ચસ્કો લાગી જશે. મારદડીની રમતમાં હું એકો હતો, મને કદી દડો વાગ્યો નથી અને હું દડો મારું તો નિશાન ચૂક્યો નથી. તેથી તો મારું નામ જ પડ્યું મારદડી માસ્ટર. દાદાએ પોતાની મૂછ પર હાથ ફેરવ્યો. દાદી કહે, એમ? દાદી ધીમું હસીને બોલ્યા. બંને બાળકો કહે, ખરેખર? દાદા કહે, એટલે સાવ એવું નહીં. એકવાર એક બહાર ગામની છોકરી આપણા ગામમાં લગ્ન પ્રસંગે આવેલી. એણે મારેલો દડો મને વાગેલો. એ જબરી તાકોડી હતી. રુદ્ર કહે, તાકોડી એટલે? દાદા કહે, તાકોડી એટલે એવી વ્યક્તિ કે જેને તાકે તેને પાડી જ દે. પલક કહે, દાદાની મૂછ પર હાથ ફેરવીને, તો તે છોકરી માસ્ટર ગણાય, તમે નહીં. રુદ્ર કહે, કોણ હતી એ છોકરી દાદુ? માસ્ટરને પણ હરાવી જાય એવી તાકોડીને તો જોવી જ પડે. દાદા કહે, આ બેઠી, જોઈ લો. દાદા ખડખડાટ હસી પડ્યા. પલક કહે, વાહ દાદી, માસ્ટર તો તમે જ, કેમ કે તમે માસ્ટરને પણ હરાવેલા. દાદા કહે, હાર્યા ન કહેવાય હવે, કેમ કે જેને દડો વાગે એ પણ મારનારનો સાથીદાર બની જાય. પછી એ બે ભેગા થઈને બીજાને દડો મારે, એમ રમત આગળ ચાલે. પલક કહે, દાદાની જીવનભરની સાથીદાર મારી વહાલી દાદી. રુદ્ર કહે, જીવનભરની સાથીદાર એટલે? દાદા દાદી અને પલક ત્રણેય હસી પડ્યા. દાદા કહે, ઓ ડબ્બો, એ જ તમારી દાદી. વાતચીત. હવે એ સંવાદ પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ એક, આ સંવાદમાં સૌથી વધુ નવાઈ ક્યારે લાગી? જવાબ, મારદડીમાં માસ્ટર એવા દાદાને દાદીએ મારેલો દડો વાગ્યો હતો. આ વાતે સૌને વધુ નવાઈ લાગી. બે, તમે ઘરે કઈ કઈ રમતો રમો છો? જવાબ, હું ઘરે ચેસ, કેરમ બોર્ડ, સાપસીડી, પત્તા, નદી કે પર્વત, મોબાઈલ ગેમ્સ જેવી રમતો રમું છું. બાળ દોસ્તો, જો તમે ઘરે બીજી રમત રમતા હો તો તે લખી શકો છો. ત્રણ, તમને સૌથી વધુ કઈ રમત ગમે છે? શા માટે? જવાબ, મને સૌથી વધુ કેરમ બોર્ડ રમત રમવી ગમે છે, કારણ કે તેમાં એકાગ્રતા કેળવાય છે. ચાર, તમે કોઈ નવી રમત બનાવી છે? કઈ? કહો. હા, મેં નવી શબ્દ રમત બનાવી છે. સો શબ્દો જોડણી ભૂલ વગર સારા અક્ષરે કોણ કેટલા સમયમાં લખી શકે?
પાંચ, તમારા ઘરે દાદા દાદી કે વડીલો એમના સમયની કોઈ રમતોની વાત કરે છે? તમને યાદ હોય તે રમત વિશે કહો. મારા દાદા ચોર સિપાઈ રમતની વાત કરે છે. તેમાં સંતાવાની અને શોધવાની મજા આવતી. છ, તમને રમત રમવાનું ગમે કે રમત જોવાનું? કેમ? મને ઇન્ડોર રમતો રમવાનું ગમે, પણ આઉટડોર રમતો જોવાનું ગમે, કારણ કે બહાર રમતા થાકી જવાય છે. સાત, મેદાનમાં રમાતી કઈ રમતો તમે જોઈ છે? જવાબ, મેદાનમાં રમાતી મેં જોયેલી રમતો kabaddi, kho kho, volleyball, football, cricket, tennis વગેરે. આઠ, ઘરમાં રમાતી કઈ રમતો તમે જોઈ છે? ઘરમાં રમાતી મેં જોયેલી રમતો સાપસીડી, પત્તા, ચેસ, વેપાર, મોબાઈલ ગેમ્સ વગેરે. ચાર, મને ઓળખો. ઉદાહરણ પ્રમાણે, તું મોટો થઈશ એટલે તારે પણ મારા જેવી મૂછ આવશે. કોણ કહે છે? દાદા. આ જ પ્રમાણે વિદ્યાર્થીઓ નીચે આપેલા વિધાનો કોણ હોઈ શકે, કોણ કહે છે તે કૌંસમાં લખવાનું છે. એક, હું નાનો હતો ત્યારે મારદડી રમવામાં એક્કો હતો. જવાબ આવશે દાદા. સવાલ બે, હું તો બીજા ગામમાં જાઉં તોય મારદડી રમવા માંડું. જવાબ દાદી. સવાલ ત્રણ, મને તમારા કરતાં પણ વધુ સારી રીતે મારદડી રમતા આવડતું હતું. જવાબ આવશે દાદી. સવાલ ચાર, ભાઈ તો આખો દિવસ મોબાઈલ પર રમે છે, હું તો સાંજે જ મોબાઈલ રમું છું. જવાબ આવશે પલક. સવાલ પાંચ, તારા પપ્પા નાના હતા ત્યારે હું રોજ એમને મેદાનમાં લઈ જતો. જવાબ આવશે દાદા. છ, તમે ત્રણેય જણ અત્યારે થોડી પેટ પૂજા કરી લો, પલકના પપ્પા આવે ત્યારે રમવાની વાતો કરજો. જવાબ દાદી. પાંચ, આપેલો શબ્દ કયા વાક્યમાં યોગ્ય રીતે વપરાયો છે તે વાક્ય લખો. અહીં શબ્દ આપેલો છે તે કયા વિધાનમાં યોગ્ય રીતે વપરાયેલો છે તે વાક્ય લખવાનું છે. પેલું છે તાકોડી અને નીચે વાક્યો આપ્યા છે, ઈજુ બહેન ભારે તાકોડી, જેટલી તક મળે એ બધી જ લઈ લે. બે, મારે એક બે કોડી ન ચાલે, હું તાકોડી છું એટલે ત્રણ કોડી લઈશ. ત્રણ, વાહ, એક જ પથ્થર ફેંક્યો ને કેરી પાડી દીધી, તે તું તો સરસ તાકોડી છે ને. સાચો જવાબ આવશે ત્રણ, વાહ, એક જ પથ્થર ફેંક્યો ને કેરી પાડી દીધી, તે તું તો સરસ તાકોડી છે ને. સવાલ બે, જીવનભર. નીચે વાક્યો વાંચીએ. આજની મેચ તો મને જીવનભર યાદ રહેશે. બે, મારા જીવનભરમાં તો ઘણી વાતો છે. ત્રણ, તમારા જીવનભરમાં કેટલા વર્ષ ભરેલા છે? સાચું વિધાન આવશે પેલું, આજની મેચ તો મને જીવનભર યાદ રહેશે.
ઘરકુકડી વાક્ય જોઈએ. એ ઘરકુકડી, આમ આખો દિવસ મરઘી સાથે શું રમે છે? બે, ઘરકુકડીની જેમ આખો દિવસ ઘરમાં ભરાઈ રહેવાતું હશે? ત્રણ, ઘરમાં દાણા નાખીએ તો ઘરકુકડી ઘરમાં આવી જાય. સાચો જવાબ આવશે બે, ઘરકુકડીની જેમ આખો દિવસ ઘરમાં ભરાઈ રહેવાતું હશે. સવાલ ચાર, ચસ્કો. વિધાન જોઈએ. મને તો ગળ્યું ખાવાનો એવો ચસ્કો કે હું તો ગળ્યું કશું ખાવું જ નહીં. બે, એને ક્રિકેટનો ભારે ચસ્કો, આખો દિવસ રમરમ કરે. ત્રણ, જરા સંભાળજે, ચસ્કો લાગી જશે, પછી સાબુથી ધોઈશ તો પણ જશે નહીં. સાચું વિધાન આવશે બે, એને ક્રિકેટનો ભારે ચસ્કો, આખો દિવસ રમરમ કરે. માસ્ટર. વિધાન જોઈએ. સુરેશભાઈ તો કબડ્ડીના માસ્ટર છે એટલે કોઈ દિવસ રમતા જ નથી. બે, સુરેશભાઈ તો કબડ્ડીના માસ્ટર છે એટલે દરરોજ રમે છે. ત્રણ, સુરેશભાઈ તો કબડ્ડીના માસ્ટર છે એટલે એમની ટીમ જ જીતશે. સાચું વિધાન ત્રીજું, સુરેશભાઈ તો કબડ્ડીના માસ્ટર છે એટલે એમની ટીમ જ જીતશે. ગીતડું ગાઈશું ને ફરીથી. હું તું તું જાણે રમવાની ઋતુ તું. છ, મિત્રો સાથે ચર્ચા કરો, જવાબ લખો. એક, મારદડી માસ્ટર સંવાદમાં કેટલા સભ્યો જોડાયેલા છે? કોણ કોણ? જવાબ લખશું. મારદડી માસ્ટર સંવાદમાં ચાર સભ્યો જોડાયેલા છે, દાદા, દાદી, પલક અને રુદ્ર. સવાલ બે, ભાઈ બહેનમાં કોણ નાનું અને કોણ મોટું હશે? કેમ ખબર પડી? જવાબ, ભાઈ બહેનમાં રુદ્ર નાનો હશે અને પલક મોટી હશે. સંવાદમાં મોટા ભાગના પ્રશ્નો રુદ્ર પૂછે છે, જ્યારે પલક ઉત્તર આપે છે. તેથી કહી શકાય કે પલક મોટી હશે, રુદ્ર નાનો હશે. ત્રણ, મારદડી રમતમાં વિજેતા કોણ કહેવાય? મારદડી રમતમાં જે છેલ્લે દડો મારીને હરાવે તે વિજેતા કહેવાય. ચાર, દાદીને મારદડી રમતમાં ક્યારેય દડો વાગ્યો નહીં હોય. આ વિધાન સાચું છે કે ખોટું? શા માટે? દાદીને મારદડી રમતમાં ક્યારેય દડો વાગ્યો નહીં હોય, આ વિધાન ખોટું છે, કારણ કે દાદી જબરા તાકોડી હતા એટલે જેને તાકે તેને પાડી જ દેતા, પણ એથી એમને રમતમાં ક્યારેય દડો વાગ્યો નહીં હોય એમ કહી શકાય નહીં. પાંચ, ઘરની બહાર મેદાનમાં રમવી પડે એવી કઈ કઈ રમતોના નામ આ સંવાદમાં આવે છે? ઘરની બહાર મેદાનમાં રમવી પડે એવી આ સંવાદમાં આવતી રમતોના નામ: ક્રિકેટ, ફૂટબોલ, પકડદાવ, મારદડી, ગીલી દંડો, આંબલી પીપલી. હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિભાગમાં જોઈશો.
આ પાઠના અન્ય વિડીયો તમે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.